શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસની અમાવસ્યાની રાત્રિએ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે તેના વિશેની માહિતી, ગ્રહણ પાળવું કે ન પાળવું, કઈ રાશિમાં આ ગ્રહણ લાગી રહ્યું છે, ગ્રહણનો વેધ કેટલો હોય, આ ગ્રહણ દરમિયાન શું ધ્યાન રાખવું, કારણ કે બીજા દિવસે સવારે નવરાત્રિ આરંભ થાય છે, આસો માસની પ્રતિપદા તિથિ છે, માની પૂજા આરાધના પણ કરવાની છે. માટે આ ગ્રહણ દરમિયાન આપણે કેવી રીતે ઘરની ચોખાઈ કરવી તે પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, સૂર્યગ્રહણ હંમેશા અમાવસ્યાના દિવસે થાય છે અને ચંદ્રગ્રહણ હંમેશા પૂર્ણિમાના દિવસે હોય છે. સૂર્ય કે જે આપણા પિતાનો કારક છે, જાગતા દેવ છે, ભગવાન નારાયણનું સ્વરૂપ છે. જ્યારે સૂર્યગ્રહણ થાય છે ત્યારે ચંદ્રમા સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવી જાય છે. ચંદ્રમાનો જે છાંયો છે, પડછાયો છે, તે સૂર્ય ઉપર જાય છે, જેથી સૂર્યગ્રહણ લાગુ પડે છે. પિતૃપક્ષની અમાવસ્યાના દિવસે આ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, માટે આ અમાવસ્યાનો લાભ લેવા જેવો છે. કહેવાય છે કે ગ્રહણ દરમિયાન જો દાન પુણ્ય કરવામાં આવે, મંત્ર જાપ કરવામાં આવે ઈષ્ટદેવના, તો હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. જો કે આપણા ભારત દેશમાં આ ગ્રહણ રાત્રિના સમયે થાય છે એટલે દેખાવાનું નથી, માટે પાળવાનું નથી, પરંતુ આકાશમાં તો આ ગ્રહણ થવા જઈ રહ્યું છે, પ્રકૃતિમાં તો આની અસર થશે. સૂર્યને કુંડળીમાં મજબૂત કરવો હોય, આત્મવિશ્વાસ વધારવો હોય, સફળતા પ્રાપ્ત કરવી હોય તો આજે સૂર્યગ્રહણ પૂર્ણ થાય સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સૂર્યને અર્ઘ્ય અવશ્ય આપવું, ગાયત્રી મંત્રનો જપ કરવો. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે સૂર્યગ્રહણ ભારતમાં કયા સમયે છે. તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ રાત્રિના નવને તેર મિનિટે આ ગ્રહણ આરંભ થાય છે, જે બે અને ત્રણની વહેલી સવારે પરોઢીએ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ લગભગ ત્રણને સત્તર મિનિટે પૂર્ણ થાય છે. આ સૂર્યગ્રહણ કન્યા રાશિ અને હસ્ત નક્ષત્રમાં થવા જઈ રહ્યું છે. કન્યા રાશિમાં આજે સૂર્ય અને ચંદ્ર બંને હાજર રહેશે. આ ગ્રહણ કંકણ આકૃતિ ખંડગ્રાસ સૂર્યગ્રહણ તરીકે દેખાશે. આ ગ્રહણ ખાસ કરીને દક્ષિણ પેસિફિક મહાસાગર, એન્ટાર્કટિકા, ઉત્તર પેસિફિક મહાસાગર, દક્ષિણ અમેરિકા એવા અમુક ભાગોમાં જોવા મળશે. આ ગ્રહણ ભારતમાં કોઈ પણ ક્ષેત્રમાં જોવા નહીં મળે, માટે ધાર્મિક દ્રષ્ટિએ પાળવાનું નથી.
કહેવાય છે કે રવિવારે સૂર્યગ્રહણ અને સોમવારે ચંદ્રગ્રહણ થાય તો ચૂડામણી યોગ ગણાય છે. આ યોગ ગ્રહણ દિવસે દાન પુણ્ય જાપનું અનંત ગણું ફળ મળે છે. ગ્રહણના પ્રારંભમાં સ્નાન, જાપ અને મધ્યમાં હોમ હવન થાય છે, દેવસ્મરણ થાય છે અને ગ્રહણના મોક્ષ સમયે શ્રાદ્ધ, તર્પણ આદિ કરાય છે. ત્યારબાદ ફરી સ્નાન કરવાનો ક્રમ છે. સ્નાનના પાણી માટે પણ તેનું અલગ અલગ મહત્વ બતાવવામાં આવ્યું છે. ગ્રહણના મોક્ષ પછી સ્નાન ન કરીએ તો સૂતકી ગણાય. ગ્રહણ વખતે સ્નાન મંત્ર બોલ્યા વગર કરવું. ગ્રહણ બાદ ગાય, ભૂમિ, સોનું, ધાન્ય વગેરેનું દાન કરી શકાય છે શક્તિ અનુસાર. ગ્રહણ વખતે જેમ બધું જ જળ ગંગા જળ સમાન છે, તેમ સર્વે બ્રાહ્મણો વ્યાસજીની બરાબર ગણાય છે. બધા દાનોમાં ભૂમિ દાન સર્વશ્રેષ્ઠ ગણાય છે, ફળદાયી છે. સૂર્યગ્રહણમાં ગ્રહણનો વેધ ચાર પ્રહર એટલે કે બાર કલાક લાગે છે, જ્યારે ચંદ્રગ્રહણમાં ત્રણ પ્રહર એટલે કે નવ કલાક વેધ લાગે છે. આમ દિવસના પ્રથમ પ્રહરમાં ગ્રહણ થાય તો આગળના દિવસથી જ રાત્રિથી સૂર્યાસ્ત બાદ ભોજન કરવું નહીં. પરંતુ આ ગ્રહણ આપણા ભારત દેશમાં દેખાવાનું નથી, માટે ભોજન પણ કરી શકાશે, મંદિરમાં પૂજા આરાધના પણ થશે, મંદિર મંગલ નહીં થાય. અને બાળક, વૃદ્ધ, રોગી કે ગર્ભવતી મહિલાઓએ પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ગ્રહણ જે આપણા ભારતમાં પાળવાનું નથી, માટે પ્રાયશ્ચિત કરવાનું પણ રહેશે નહીં. અને જે રાશિ ઉપર ગ્રહણ પડે છે તેના ત્રીજા, છઠ્ઠા, દસમા, અગિયારમા રાશિમાં થયેલું ગ્રહણ શુભ મનાય છે એવું જ્યોતિષશાસ્ત્રમાં કહેવાય છે. અને બીજા, સાતમા, પાંચમા તથા નવમા ભાવમાં જો ગ્રહણ હોય, એટલે કે કન્યા રાશિમાં અત્યારે ગ્રહણ પડવા જઈ રહ્યું છે, તો કન્યા રાશિ કુંડળીમાં આ ભાવમાં હોય મધ્યમ ગણાય છે. જન્મથી ચોથા, આઠમા અને બારમા સ્થાન ઉપર અશુભ ગ્રહણનો પ્રભાવ જોવા મળે છે. જન્મ નક્ષત્ર અને જન્મ રાશિમાં થતું ગ્રહણ અશુભ ફળ આપનારું હોય છે. જ્યાં સુધી ફરી બીજું ગ્રહણ ન પડે ત્યાં સુધી તેની અસર રહે છે એવું ઘણા કહે છે. માટે ગર્ગ આદિ શાંતિ કરાય છે. સૂર્યગ્રહણ હોય તો સૂર્યબિંબ આકારનું પિત્તળનું દાન કરી શકાય છે અને ચંદ્રગ્રહણમાં ચાંદીનું દાન કરાય છે. ઘીથી ભરેલા તાંબાનું પાત્ર અથવા કાંસાના પાત્રમાં તલ ભરીને વસ્ત્ર, દક્ષિણા સાથે પંડિતશ્રીને સંકલ્પ કરીને દાન અપાય છે.
જેથી ગ્રહણનો અશુભ પ્રભાવ જીવનમાં રહેતો નથી. આ ગ્રહણ રાત્રિના સમયે પડવા જઈ રહ્યું છે ત્યારે બધા આપણે સૂતા હોઈએ છીએ, પરંતુ જ્યારે સવારે ઉઠીએ ત્યારે સૌ પ્રથમ સ્નાન કરવું જરૂરી છે, પછી જ બધા સવારના કાર્ય કરવા. ત્યારબાદ આપણે માની પૂજા આરાધના કરવી છે. માની ચોકી સ્થાપિત કરતા હોય છે, ઘણા ઘટ સ્થાપન કરે છે, જુવારા વાવે છે અને અખંડ જ્યોત પણ પ્રગટાવે છે. તો આપણે કેવી રીતે કરવું? સૌપ્રથમ આસો માસની એકમની તિથિએ સવારે વહેલા ઉઠીને આખા ઘરમાં ગંગાજલનો છંટકાવ કરવો અથવા ગૌમૂત્રનો. તુલસી ક્યારે પણ ગંગાજલનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ સ્નાન કરવું, સાફ વસ્ત્ર ધારણ કરવા અને વિધિ વિધાનથી માની પૂજા માટે તૈયાર થવું. શારદીય નવરાત્રિ પ્રારંભ થાય છે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે. માટે આ દિવસે જ માતાજીનું કુંભ સ્થાપન, ઘટ સ્થાપન થાય છે. સૂર્યગ્રહણના દિવસે ઘઉંની એક રોટલી બનાવીને તેમાં થોડો ગોળ નાખીને ગાયને અવશ્ય ખવડાવો. આમ કરવાથી સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થશે, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. આ દિવસે સામર્થ્ય અનુસાર ઘઉં, સોનું, તાંબુ કે પીળી વસ્તુનું દાન કરી શકાય છે. સાથે જ ધન, વસ્ત્ર આદિનું પણ જરૂરિયાતમંદને દાન કરાય છે. સૂર્યગ્રહણના દિવસે સર્વપિતૃ અમાવસ્યા પણ છે, માટે આજે પિતૃદેવતા નિમિત્તે સૂર્યદેવને મોક્ષ માટે પ્રાર્થના કરાય છે. પિતૃદેવતા પણ પ્રસન્ન થાય છે. સૂર્યગ્રહણના દિવસે ઓમ રામ રીમ સહ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે. સૂર્યગ્રહણના દિવસે ભગવાન નારાયણની પૂજા આરાધના કરીને મંત્ર જાપ કરાય છે, જેથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય. ભલે આપણે ગ્રહણ પાળીએ કે ન પાળીએ, પરંતુ આકાશમાં તો તે ફેરફાર થવા જઈ રહ્યો છે અને સમુદ્ર, નદી કે પ્રકૃતિમાં પણ આ ગ્રહણની અસર જોવા મળે છે. આપણા શાસ્ત્રોમાં ગ્રહણની એક કથા પણ છે. રાહુ કેતુ સંબંધી આ કથા છે. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે ચૌદ રત્ન બહાર નીકળ્યા હતા. દેવતા અને દાનવો મળીને આ સમુદ્ર મંથન દ્વારા જે કંઈ પ્રાપ્ત થયું તે અડધું અડધું વહેંચણી કરી. જ્યારે અમૃત નીકળ્યું ત્યારે દેવતાઓ અને અસુરો બંને ખેંચા ખેંચી કરવા લાગ્યા. ત્યારે ભગવાન નારાયણ મોહિની રૂપ ધારણ કરીને આ અમૃતને પોતે પ્રાપ્ત કરે છે અને છલથી દેવતાઓને અમૃત અને અસુરોને જલ પીવડાવે છે. ત્યારે એક અસુરને ભગવાનના આ છલની ખબર પડી ગઈ, તેથી તે સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી ગયો. ભગવાને નૃત્ય કરતા કરતા દરેક દેવતાઓને જ્યારે અમૃત પીવડાવ્યું ત્યારે આ અસુરે પણ પી લીધું.
જ્યારે સૂર્ય અને ચંદ્રએ ભગવાનને ઈશારાથી કહ્યું કે આ દેવ નથી, અસુર છે, ત્યારે ભગવાન નારાયણે પોતાનું અસલી સ્વરૂપ પ્રગટ કર્યું. શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરીને ચક્ર વડે તે અસુરનું મસ્તક ધડથી અલગ કરી દીધું. ધડ તે કેતુ અને મસ્તક તે રાહુ બની ગયા, કારણ કે તેણે અમૃતનું પાન કરી લીધું હતું. હવે તે મૃત્યુ પામે એમ ન હતું, તેથી તે પણ દેવતાઓની જેમ અમર થઈ ગયા. અને માટે જે સાત ગ્રહો આપણી કુંડળીમાં વિદ્યમાન હતા, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, તેની સાથે આ રાહુ અને કેતુ પણ બિરાજમાન થયા. શનિ, રાહુ અને કેતુ આ છાયાગ્રહ છે. તે વ્યક્તિને દેખાતા નથી, પરંતુ જીવનમાં અસર અવશ્ય કરે છે. છાયો એટલે કે આત્માના કારકરૂપ છે. હવાના રૂપમાં તે આવીને વ્યક્તિને સારા નરસા ફળ પ્રાપ્ત કરાવે છે. ભગવાનને ચાળી કરી સૂર્ય અને ચંદ્રએ, એટલા માટે તેઓ ક્રોધિત થઈને અમુક અમુક સમયે સૂર્ય અને ચંદ્રને ગ્રસવાની કોશિશ કરે છે, ચાહે છાયાના રૂપમાં થોડી વાર પણ, પરંતુ ગ્રસે છે અવશ્ય. ત્યારે આ ગ્રહણ નિર્માણ થાય છે એવી શાસ્ત્રમાં કથા છે. જ્યારે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો આ ખગોલીય ઘટના છે. સ્વાભાવિક છે કે સૂર્યની આસપાસ બધા ગ્રહો ચક્કર લગાવે છે અને ચક્કર લગાવતા લગાવતા ક્યારેક તો એકબીજાની સામે સામે આવી જાય છે, એકબીજાની લાઈનમાં આવી જાય છે, ત્યારે એકબીજાનો પડછાયો પણ પડે જ છે. તો ગ્રહણ નિર્માણ થાય છે, છાંયો દેખાઈ જાય છે. છાંયો એટલે રાહુને કેતુ આપણે કહીએ છીએ. શનિ પણ છાયાગ્રહ છે. આ રીતે ધાર્મિક દ્રષ્ટિએ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ ગ્રહણની સમજૂતી કહેવામાં આવી છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.